જય માતાજી. આજથી આસુ મહિનાની નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. મા અંબા જય જગદંબા, માં ભેળિયાવાળી, માં જગદંબા, માં જોગણી વિહ ભુજાળી, માં વિહળી કાળી કલકત્તાવાળી, માં ભદ્રકાળી, એવી માં શક્તિમાની આજથી નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. માના ગરબા, માની સ્તુતિ, માના પૂજાપાઠ, જે ભાવિ ભક્તો, જે મારા પરમ મિત્રો માના ગુણગાન ગાતા હશે, માની ભક્તિ કરતા હશે, માની સેવા પૂજા કરતા હશે, અખંડ દીવો કરતા હશે, એવા તમામ મિત્રોને હું શૈલેષ ચૌહાણ દિલથી વંદન કરું છું અને નમન કરું છું. અને મા ભગવતીને, મા કુળદેવીને પ્રાર્થના કરું છું કે એવા મિત્રો હેમ ખેમ સર્વ કુશળ મંગળ રહે અને મા ભગવતી, મા ભેળિયાવાળી, મા કુળદેવી, મા મા જગદંબામાં સર્વ જગતનું કલ્યાણ કરે, સર્વ સૃષ્ટિનું પાલનહાર કરે. હે મા, હે મા શક્તિ, તમારા ચરણોમાં હું કોટી કોટી નમન કરું છું. અને આ તમામ મિત્રોને હેમખેમ રાખજે, ધંધામાં, વેપારમાં, બધા જ ક્ષેત્રોમાં સફળતા મેળવજે અને દરેકને તારા ચરણે રાખી હેમખેમ નજર રાખી રક્ષા કરજે અને એમને જીવન સફળ બનાવજે, સદબુદ્ધિ આપજે, સારા વિચારો પ્રદાન કરજે, દુશ્મનોથી દૂર રાખજે, વેરીઓથી દૂર રાખજે, હર હંમેશ સારા કાર્યોમાં, ધર્મના કાર્યોમાં એમને સહાય કરજે. હે મા ભગવતી, હે મા કુળદેવીમાં, આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે અને આજથી આસો મહિનાની નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. એટલા માટે હું મારા તમામ મા વંદના ચેનલ જોનારા તમામ મિત્રોને હું દિલથી હાર્દિક સ્વાગત કરી અને એમને કોટી કોટી નમન કરું છું કે ભજન માનું કરજો, કુળદેવી માનું ભજન કરજો મિત્રો, એના સિવાય ઉદ્ધાર નથી. ભાવે ભજી લે માં કુળદેવીને, પ્રભુ શ્રી રામને, એના સિવાય જીવનમાં ઉદ્ધાર નથી. જે કરો સત ધર્મનું કાર્ય કરજો, અથાશક્તિ બની શકે તો ધર્મ, દાન, પુણ્ય કરજો. કોઈ તમારા આંગણે સાધુ સંત આવે, કોઈ ગરીબ વ્યક્તિ આવે, કોઈ પણ તમારા આશાએ આવે, તમારા ચરણે આવે તો એને આશરો આપજો અને બની શકે તો કોઈનું ભલું કરજો. જીવનમાં કશું ન થાય તો કંઈ નહીં, પણ કોઈનું અહિત ન કરતા. જીવનમાં આગળ વધવું હોય તો ધર્મના અને નીતિના અને સારા કાર્યોમાં આગળ રહેશો તો સો ટકા કુદરતની, ઉપરવાળાની, પરમાત્માની, મા ભગવતી, મા ભેળિયાવાળીની, તમે જેને જેને દેવી દેવતાને માનતા હોય એની કૃપા તમારા પર થશે અને તમારું જીવન ધન્ય બની જશે. સાચા હૃદયના કરેલી પ્રાર્થના, સાચા હૃદયના ભાવથી કરેલી પ્રાર્થના અને પવિત્ર ભાવથી કરેલી પ્રાર્થના કોઈ દિવસ વ્યર્થ જતી નથી. તમે જે કંઈ મા ભગવતીને, મા કુળદેવી માને સેવા પૂજા કરો છો તો તે આજે નહીં તો કાલે એનું ફળ તમને ચોક્કસ મળે છે. એવું નથી કે તમે આજે નવરાત્રિના પહેલા જ દિવસે તમે માને દીવો કર્યો, અખંડ દીવો કર્યો, ધૂપ કરી, બધું કર્યું અને તમને સાંજે ફળ મળે, એવું ના હોય મિત્રો. એના માટે શુદ્ધ કર્મ, પવિત્ર ભાવ અને મનમાં સાચા હૃદયના ભાવથી માં કુળદેવી માની સાચા હૃદયના ભાવથી લાગણી હોવી જોઈએ, એવો ભાવ હોવો જોઈએ. જેવો તમારો કુળદેવી પ્રત્યે, જે દેવી પ્રત્યે ભાવ હોય એવું તમને ફળ મળે છે. કોઈ અંધશ્રદ્ધામાં આવ્યા વગર, કોઈ પણના વિશ્વાસમાં આવ્યા વગર, તમને જેવો સામે કોઈ પણ દેવી શક્તિ હોય, કોઈ પણ દેવ હોય, જેવો એમના પર તમને ભાવ હોય, જેવી શ્રદ્ધા હોય એવું ફળ પાકે. પણ મનમાં રામ હોય અને મુખમાં કંઈ બીજું હોય તો એ ન ચાલે મિત્રો. એટલા માટે રામ ભજન કરો, માં કુળદેવી માનું ભજન કરો, બની શકે એટલા ધર્મના કાર્ય કરો એવી આશા રાખું છું. અને આપ તમામ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ રહો એવી ગુરુદેવને, માતાજીને પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.